નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય ડૉક્ટર અજય પંડ્યા અને સત્યમ જ્યોતિષની કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હવે ઘણા બધા લોકો એવા પ્રશ્ન કે જેઓ બહાર છે, જેઓ મને વોટ્સઅપના માધ્યમથી જન્મકુંડલી માટે પ્રશ્ન કરે છે અથવા તો પ્રશ્ન જે પોતાની સાથે સમસ્યાઓ હોય છે, સમસ્યાને દૂર કરવા માટે જ્યોતિષશાસ્ત્ર અનુસાર હલ લેવાનો પ્રયત્ન કરવા માટે થઈ અને મને જે પ્રશ્ન કરે છે એ પ્રશ્નનો જવાબ તો હું વોટ્સઅપના માધ્યમથી તે લોકોને આપું છું. પણ ઘણા લોકો એવા પણ છે કે જે ખૂબ દૂર છે અને મારી પાસે આવી શકતા નથી. તો એક જ શહેરની અંદર ઘણા બધા લોકો હોય છે કે જે મને મળવા માગે છે, પરંતુ અહીં તે મને રૂબરૂ મળી શકતા નથી. તો આવા ઘણા લોકોની બરોડા શહેર છે, અમદાવાદ શહેર છે, સુરત શહેરથી એવી માગણી આવી હતી કે દાદા, આપ જો અમારે ત્યાં અહીંયા આવો તો આપને અમે તમામ પ્રકારની સુવિધા આપીએ અને સાથે સાથે આપને જે કાંઈ ખર્ચો આવતો એ પણ આપીએ અને જો આપની કોઈ ફી હોય તો તે ફી પણ અમે આપવા તૈયાર છીએ. પરંતુ મિત્રો, પહેલી વાત એ જાણ કરી દઉં કે હું પ્રોફેસર જેવી જોબ મૂકી અને આ કર્મકાંડ સાથે જોડાયેલો છું. આથી કરી મેં ક્યારેય કોઈ પાસે દક્ષિણાની અપેક્ષા રાખી નથી. હા, યજમાનને જે યોગ્ય લાગે અને તે દક્ષિણા આપે તો એ લેવી મારે જોઈએ. બીજા નંબરની અંદર હા, આ ઘણા બધાની માગણી એવી હતી કે અમારા શહેરની અંદર આવો, કોઈક અમારે ત્યાં પાવન પગલાં કરો. એવા પણ લોકો છે કે જે મને તમામ પ્રકારે અહીંયા સુધી છેક ગાડી પણ લેવા મોકલવા માટે તૈયાર છે. પરંતુ અહીંયા ઈશ્વરની કૃપાથી મારી પાસે પણ સારા સારી ગાડી છે અને હું આપને ત્યાં આવી શકું. આથી કરી પ્રથમ વખત મેં એવું વિચાર્યું કે આપ લોકોની લાગણીને માન આપી અને પ્રથમ બે શહેરોની અંદર હું આપને મળવા માટે આવી રહ્યો છું. આથી કરી તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ અમદાવાદની અંદર આપ મને મળી શકો છો અને મનવા મને મળવા માટે આપના સામાન્ય પ્રશ્ન જો હશે તો હું આપને તાત્કાલિક જવાબ આપીશ, પરંતુ જો આપના કોઈ વધારેના પ્રશ્નો હશે તો એ પ્રશ્નોનો જવાબ હું આપને વોટ્સઅપના માધ્યમથી જ આપીશ. અમદાવાદમાં તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ મને મળવા માટે આપ એપોઇન્ટમેન્ટ પહેલાં પ્રથમ મેળવી લેવાની રહેશે. આ એપોઇન્ટમેન્ટ માટે આપે ફોન કરવાનો રહેશે અનિલ પંડ્યા નવ્વાણું સાત છન્નું ઇઠ્ઠોતેર સાત ઓગણીસ, અને એ જે સમય આપને આપે એ સમય ઉપર જ આપ મને મળી શકશો. અહીં અમદાવાદની અંદર હું સવારે અગિયારથી લઈ અને રાત્રે આઠ વાગ્યા સુધી રહીશ. ત્યાર પછી બીજે દિવસે એટલે કે તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ઘણા ઘણા લોકોના આગ્રહને માન આપી અને હું રાજકોટની અંદર છું. રાજકોટની અંદર પણ હું આપને મળી શકીશ અને આ સમય પણ અગિયારથી રાત્રિના આઠનો રહેશે. આથી કરી જે લોકોના જીવનની અંદર અનેક પ્રકારની સમસ્યાઓ હોય છે, જન્મકુંડલીને લગતી સમસ્યા હોય કે હાલના કોઈ પ્રશ્ન આર્થિક, શારીરિક કે માનસિક રીતે પીડાવો હોય અને તે સમસ્યાનો હલ લેવા માગતા હોય અને મને મળવા માગતા હોય તો આપે એમો એપોઇન્ટમેન્ટ મેળવી અને મને મળી શકો છો. આપનું કલ્યાણ થાય. હા, ઘણા લોકોનો એવા પણ આગ્રહ આવ્યા કે અજય દાદા, અમે તમને ઓનલાઈન પેમેન્ટ કરી દેશું કે અમે તમારા પ્રશ્નનો જવાબ જલ્દી આપો. તો મિત્રો, મારી પાસે પ્રશ્ન કુંડળી અને જન્મ કુંડળી જેટલી છે કે મને સમય પૂર્ણ મળતો નથી. આથી કરી હું ક્યારેય પણ પૈસાની લાલચથી, દક્ષિણાની લાલચથી કર્મ કરતો જ નથી અને હજી સુધી કોઈ મને એવું ન કહી શકે કે આપે દક્ષિણા માગી છે. આથી કરી અને જો પછી બીજા નંબરની અંદર કે હું ઓનલાઈન પેમેન્ટ, ગૂગલ પે હું કે કોઈ પણ જે પેમેન્ટ કહેવાય છે વાપરતો જ નથી. આપ જ્યારે પણ મળો અને આપને જેમ લાગે ઈચ્છા અનુસાર જો આપ મને દક્ષિણા આપો તો એ સ્વીકારવો એનો મારો અધિકાર છે ને હું સ્વીકારું છું, એમાં પણ કોઈ સંદેહ નથી. પરંતુ આપ જો મને મળવા માગતા હોય તો આપે અવશ્ય એપોઇન્ટમેન્ટ લઈ અને મળી શકો છો. આ બે દિવસ હું અમદાવાદ અને રાજકોટમાં છું. જય મહાદેવ, આપનું કલ્યાણ થાવ.